જય માતાજી. 26મી જાન્યુઆરી 2026ના રોજ આપણા સમાજનું મહાસંમેલન ગાંધીનગર ખાતે રામકથા મેદાનમાં થવા જઈ રહ્યું છે, તો આપ સર્વે ભાઈ બહેનો મોટી સંખ્યામાં પધારો એવી વિનંતી કરું છું. અને આપણા સમાજના શૈક્ષણિક ભુવનનું ભૂમિપૂજન થતું હોય ત્યારે અંધકારમાંથી ઉજાસ તરફ જતો માર્ગ એટલે શિક્ષણનો માર્ગ. તો આવો આપણે સૌ સમાજના ઉત્થાનમાં ભાગીદાર બનીએ અને મોટી સંખ્યામાં ભાઈ બહેનો પધારીએ. અલ્પેશજી સાહેબના ભગીરથ કાર્યમાં અમે પણ જઈ રહ્યા છીએ અને તમે પણ જોડાવ એવી વિનંતી કરું છું. જય માતા.
મારું નામ શારદાબેન કાળાજી ઠાકોર, ગામ અડાલજ. હું ગાંધીનગરમાં અલ્પેશભાઈએ સભા રાખી છે, તે આપણે સૌ બહેનોએ ત્યાં જવાનું છે. બધું કામ પડતું મૂકીને અમે જવાના છીએ, તો તમે પણ સર્વે બહેનો આવજો.
હું તારાબા અડાલજ. અલ્પેશભાઈએ 26મી જાન્યુઆરીએ સભા રાખેલી છે, અમે બધા જવાના છે. આપ સૌને પધારવા વિનંતી.
મારું નામ તારાબેન ભીખાભાઈ ઠાકોર છે. 26મી જાન્યુઆરી અલ્પેશભાઈ ઠાકોરે સભા રાખી છે, એમાં અમે તો નહીં જઈ શકીએ, પણ તમે બધા જજો અને અમારા આશીર્વાદ તમારા સાથે છે. એ કાર્યમાં અલ્પેશભાઈ ઠાકોર સફળ થાય એવા અમારા આશીર્વાદ છે.
અલ્પેશભાઈએ સભા રાખી છે, એમાં અમારા બધાના આશીર્વાદને એમને સફળ થઈ જાય, અમે ભગવાનની પ્રાર્થના કરીએ.
અમે આવી શકતો નહીં, તો અમને એમની અમારો સાથ એમના સાથે છે.
મારું નામ પૂર્વા ઠાકોર છે. 26મી જાન્યુઆરી 2026 ગાંધીનગર ખાતે અલ્પેશજી સાહેબ રાત્રે 3 વાગે ઠાકોર સમાજનું સંમેલન બોલાયું છે. સાથે પર ભૂમિપૂજન પણ કરવાના છે. હું પણ જઈશ અને તમે બધા પણ આવજો. જય ઠાકોર સમાજ.